નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો Anandના વિદ્યાનગરથી યુનિટી માર્ચ શરૂ થશે. વિદ્યાનગરના શાસ્ત્રી મેદાનથી યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. રાષ્ટ્રીય પદયાત્રામાં પીએમ મોદી વર્ચ્યુઅલી હાજરી આપશે. સરદાર પટેલની 150મી જન્મજયંતિને લઈને આયોજન કરવામાં આવ્યું છે. 500 જેટલા પદયાત્રીઓ પગપાળા યાત્રા કરશે. સરદાર પટેલના વતન કરમસદથી કેવડિયા સુધી પદયાત્રા યોજવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ યાત્રાને પ્રસ્થાન કરાવશે. સીએમએ કરમસદમાં સરદાર પટેલના નિવાસસ્થાનની મુલાકાત લીધી હતી. સીએમની સાથે ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના આગેવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરદાર સોંગ લોન્ચ કર્યું છે. અઘોરી મ્યુઝિકના કલાકારો દ્વારા આ સોંગ બનાવવામાં આવ્યું છે. અસરદાર સરદાર ગીત યુનિટી માર્ચનું એન્થમ સોંગ હશે. તો જે સોંગ પણ બનાવવામાં આવ્યું છે તે સોંગનું પણ અહીંયા લોન્ચિંગ જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. અઘોરી મ્યુઝિકના કલાકારો કે જેમના દ્વારા આ સોંગ બનાવવામાં આવ્યું છે, સોંગનું ટાઇટલ અસરદાર સરદાર છે કે જે યુનિટી માર્ચનું એન્થમ સોંગ તરીકે પણ અહીંયા તમામ જગ્યાઓ પર આ યુનિટી માર્ચ યોજાશે ત્યાં વગાડવામાં આવશે. Anandના વિદ્યાનગરથી જે યુનિટી માર્ચ શરૂ થવાની છે, જે યુનિટી માર્ચ ત્યાંથી 500 જેટલા પદયાત્રીઓની સાથે પગપાળા આ યાત્રા શરૂ થવાની છે, જેમાં સરદાર પટેલના વતન કરમસદથી લઈને કેવડિયા સુધીની આ પદયાત્રા કે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ પ્રસ્થાન કરાવશે યાત્રાને. ત્યારે સીએમ કરમસદના સરદાર પટેલના નિવાસસ્થાને તેમણે મુલાકાત પણ લીધી હતી. સીએમની સાથે ત્રિપુરાના મુખ્યમંત્રી માણેક શાહ પણ ઉપસ્થિત રહ્યા. સાથે જ કેન્દ્રીય રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. તમામ સહિતના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના આગેવાનોએ પુષ્પાંજલિની પણ અર્પણ કરવામાં આવ્યો હતો. ત્યારે એક સોંગ પણ લોન્ચ કરવામાં આવ્યું છે. સરદાર પટેલને અહીંયા સમર્પિત આ સોંગ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં અઘોરી મ્યુઝિકના કલાકારો દ્વારા આ સોંગ બનાવવામાં આવ્યું છે, જે વિદ્યાનગરથી યુનિટી માર્ચ શરૂ થવાની છે તે દરમિયાન વગાડવામાં આવશે. આ એક એન્થમ સોંગ છે જે બનાવવામાં આવ્યું છે અઘોરી મ્યુઝિકના કલાકારો દ્વારા, તે અહીંયા આ યુનિટી માર્ચ દરમિયાન પ્લે કરવામાં આવશે અને તમામ જગ્યાઓ પર આ એન્થમ સોંગ જે છે એ વગાડવામાં પણ આવવાનું છે. 500થી વધારે પગપાળા યાત્રા જે પદયાત્રીઓ કરશે આ યુનિટી માર્ચની અંદર, જેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સરદાર પટેલના વતન કરમસદથી કેવડિયા સુધીની આ પદયાત્રા યોજાશે, જેનું અહીંયા વર્ચ્યુઅલી પીએમ મોદી દ્વારા પણ હાજરી આપીને આ પદયાત્રાને આગળ વધારવામાં આવશે. સાથે જ જે પ્રસ્થાન છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે અહીંયા કરવામાં આવશે. યાત્રાને પ્રસ્થાન મુખ્યમંત્રી દ્વારા કરાવવામાં આવશે. સીએમ દ્વારા કરમસદમાં સરદાર પટેલના નિવાસસ્થાને મુલાકાત પણ લેવામાં આવી હતી.